ભાવનગર પેરોલ ફરલો સ્કોડનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે મળેલી બાતમીને આધારે જાહેરમાં દારૂ અને બિયરનો જથ્થો લઈને ઉભેલા શખ્સને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. ભાવનગર પેરોલ ફરલો સ્કોડ દ્વારા નારી ગામ નજીક દસનાળા પાસેથી ભાર્ગવ મનસુખભાઈ મિયાણીને વિદેશી દારૂની બોટલ મોટી સત્તાવન અને બિયર ટીન ચાલીસ સાથે અઢાર હજાર એકસોના મુદ્દામાલ સાથે ઝડપીને વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધી આરોપી અને મુદ્દામાલની સોંપીને આગળની કાર્યવાહી આપી હતી.
હા, આમાં અરજી કરવાની તમને જે અરજી આવે છે, આ અરજી છે અત્યારે લખેલી, આ અમે જમાદારને તને જાણ કરી.
આવી જા સાહેબ, કરી વાતા.